તો નાની તંબાડીથી ભાઈલુભાઈ પણ આપણે વચ્ચે આવી ગયા છે, કલ્પેશભાઈ પણ છે, અન્ય સાથી મિત્રો પણ છે. ખરેખર શરૂઆતમાં સવારથી અહીંયા આવેલો તો અત્યાર સુધી મને તો એવું જ થયા કરે કે બસ ફર્યા જ કરું, બધા મુલાકાત થયા જ કરે, બધાને મળ્યા જ કરું, કેમ કે અલગ અલગ વિસ્તારમાં એટલા બધા સાથી મિત્રો આપણા આદિવાસી સમાજના મળ્યા ને કે લગભગ સાંજ પડે, રાત પડે, 3 દિવસ સુધી એમ ફર્યા જ કરું, બરાબર. તો ભાઈલુભાઈ અને કલ્પેશભાઈ, આપણા આદિવાસી સમાજ માટે કંઈ સંદેશ આપો, જે ખૂબ મોટી સંખ્યામાં અહીં આવે, પૂરા દેશભરમાંથી આવતા હશે. ખરેખર ખૂબ મજા આવી રહી છે. આવા 5 વર્ષ પછી કલ્પેશભાઈ આપણા વિસ્તારમાંથી હશે, તો કંઈ સંદેશ આપો.
જે 31માં આપણું જે સંમેલન છે, આપણા સમાજનું, આપણા પરિવારનું, આખા દેશમાંથી આપણા સમાજના ભણેલો ગણેલો વર્ગ, તમામ વર્ગ, ઉચ્ચ કક્ષાએ બેઠેલા અધિકારીઓ તમામ એક મંચ પર આવીને નીચે બેસીને સમાજ સાથે ચર્ચા કરે છે, સુખ દુઃખની વાતો કરે છે. તો અમે તો એટલો જ સંદેશો આપવા માંગીએ છીએ કે આવતીકાલે મોટી સંખ્યામાં અહીંયા જોડાવો અને આપણો સમાજ શું છે, આપણી વાણી શું છે, પહેરવેશ શું છે, એ તમામ વસ્તુની અહીંયા જાણકારી મળશે.
કલ્પેશભાઈ, આવતીકાલે જે શક્તિ પ્રદર્શન છે, ભાઈલુભાઈ, કલ્પેશભાઈ, અન્ય સાથી મિત્રો પણ કરવાના છે, એના વિશે થોડી માહિતી આપો.
અમે તો નક્કી કરી લીધું છે, ધરમપુર, વાંસદા તમામ વિસ્તારના લોકો તંબાડી ખાતે ભેગા થઈને 15,000થી વધારે એની સંખ્યામાં રેલી આકાર અહીંયા જોડાય છે.
ભાઈલુભાઈ, તમે પણ કંઈ આપો સંદેશ.
અમે અનેક રાજ્યોમાંથી, જે ગુજરાત હોય કે મહારાષ્ટ્ર હોય, એ વિસ્તારમાંથી રેલી આવશે. નાની તંબાડી એનું મુકામ રહેશે અને ત્યારબાદ મહારેલીમાં જોડાવાનો પ્રયત્ન કરીશું. અને જેઓ આપણા આદિવાસીઓના જે વાજા વાજિંત્ર હોય કે પછી આપણે જે કોઈ નૃત્ય સાથે જોડાવાની કોશિશ અમે કરવાનો પ્રયત્ન કરીશું. તો પણ આજે આપણે વિસ્તારમાં, સેલવાસ જેવી વિસ્તારમાં આ પ્રોગ્રામ થઈ રહ્યો, તો આજે આજુબાજુ ગામડાઓ પણ એના પર ફોકસ કરીને અહીંયા આવવાનો પ્રયત્ન કરે અને પ્રોગ્રામનો સારો એવો આપણે આદિવાસી કાર્યક્રમને સારી રીતના નિહાળીએ એ રીતનો મેસેજ આપવા માંગુ છું. જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.